નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું.
ગાંધીનગરથી મોટા અપડેટ આવ્યા છે. વેચાણ દસ્તાવેજમાં 2 લાખથી વધારે રોકડ લખ્યા હશે તો આઈટીને માહિતી આપવી પડશે. આ અંગે નોંધણી સહનિરીક્ષક દ્વારા પરિપત્ર જાહેર કરાયો છે. એટલું જ નહીં, માહિતી છુપાવનાર સબ રજિસ્ટ્રાર સામે શિક્ષાત્મક કાર્યવાહી થશે. દસ્તાવેજોની નોંધણીમાં બ્લેકમાં થતા વ્યવહારો અટકાવવા માટે આ નિર્ણય લેવાયો છે. સરકાર દ્વારા જાહેર કરાયેલ પરિપત્રમાં જણાવાયું છે કે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા સૂચના આવેલ છે કે 2 લાખ રૂપિયા કે તેથી વધુ રકમની રકમ રોકડ સ્વરૂપે અવેજ તરીકે વેચાણ દસ્તાવેજમાં દર્શાવે, આપે તો તેની જાણ ઇન્કમટેક્સ સત્તાધિકારીને કરવાની રહેશે. જ્યારે ઇન્કમટેક્સ અધિકારીને રૂપિયા 2 લાખની રોકડ રકમ અવેજ તરીકે આપ્યાની જાણ તેમજ તપાસ દરમિયાન અથવા માન્ય રીતે થાય ત્યારે તે પરત્વે શિક્ષાત્મક કાર્યવાહી કરવા મુખ્ય સચિવને જણાવેલ છે. સ્થાવર મિલકતની તબદીલી અથવા તબદીલીને અસર કરતા દસ્તાવેજો કે જેમાં અવેજનો ઉલ્લેખ હોય તેવા દસ્તાવેજોમાં અવેજ 2 લાખ કે તેથી વધુની રોકડ સ્વરૂપે આપવાનો ઉલ્લેખ હોય તો તે દસ્તાવેજની માહિતી ઇન્કમટેક્સ સત્તાધિકારીને જાણ કરવાની રહેશે. આમ ગુજરાતમાં બ્લેક મની બેનામી થતા વ્યવહારને અટકાવવા માટે સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. નવા નિયમોને કારણે હવે રજિસ્ટ્રારોએ કરવું પડશે અને તેમાંથી 2 લાખ કે તેથી વધુ રોકડ અવેજનો ઉલ્લેખ હશે તો એ દસ્તાવેજની તમામ માહિતી ઇન્કમટેક્સ ઓફિસરને મોકલાશે. 2 લાખ કે તેથી વધુના રોકડાના વ્યવહારો પહેલાંથી જ ઇન્કમટેક્સની રડારમાં છે. હાલમાં સબ રજિસ્ટ્રારો તરફથી ઇન્કમટેક્સને જાણ થતી નથી, થાય છે તો વર્ષોના વર્ષો વીતી જાય છે. આ સ્થિતિમાં સુપ્રીમના ચુકાદાથી રોકડમાં વ્યવહારો અર્થાત કોનું કાળું નાણું ક્યાં અને કેવી સંપત્તિમાં રોકાણ પામ્યું છે તે શોધવું સરળ થઈ પડશે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.